ડાયરે માણીએ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની અમર કૃતિ સૌરાષ્ટ્રની રસધાર. આજની વાર્તા છે ભીમો ગરણિયો. મચ્છુ નદીને કાંઠે મોરલીધરે આહીરોને વરદાન દીધા તે દિવસથી આજ સુધી આહીરોના દીકરાને છાબડે, જો એ છાબડું સતનું હોય તો મોરલીધર બેસતા આવ્યા છે. આહીર તો ધૂળિયું વરણ, ઘોડે ચડીને ફૌજ ભેળો હાલે કે ન હાલે, પણ આયરનો દીકરો ગામને ટીંબે ઊભો રહીને ખરેખર રૂડો દેખાય. એવો જ રૂડો દેખાણો હતો એક ગરણિયો આજથી દોઢસો વર્ષ ઉપર સાતપડા ગામને ટીંબે. સાતપડાને ચોરે મહેતા મસૂદી અને પગી પસાયતા મૂંઝાઈને બેઠા છે. શું કરવું તેની ગમ પડતી નથી. પાલીતાણાના દરબાર પ્રતાપ સંઘજી આજ પોતાના નવા ગામના તોરણ બાંધવા આવ્યા છે, એટલે ના પણ કેમ પડાય? બીજું કાંઈ નહીં, એક આદમી બોલ્યો, પણ નોખા નોખા બે રજવાડાના ગામ અડોઅડ ક્યાંય ભાડ્યા છે? નત્યનો કજિયો ઘરમાં કરશે. પણ બીજો ઉપાય શું? એના બાપની જમીન આપણા ગઢના પાયા સુધી પોગે છે, એની કાંઈ ના પડાય છે? બીજાએ વાંધો બતાવ્યો. અરે બાપુ કી શું, સાત પેઢીની જૂની જમીન હોય તોય મેલી દેવી જોઈએ. ગામ ગામ વચ્ચેના સંપ સાટું શું પાલીતાણાનો ધણી આટલો લોભ નહીં છોડે? હાસ તો હજી કાલ સવારની જ વાત. સધરા જેસંગની માં મિણલદેએ મલાવ સરોવર ખાંડું થાતું તું તોય વેશ્યાનું ખોરડું નહોતું પાડ્યું. અને આપણે ક્યાં જમીનના બટકા ભરવા છે? ફક્ત ગોંદરા વા જમીન મેલી દઈએ એટલે બે ગામ વચ્ચે ગોંદરો કરશું. બિચારા પશુડા પોરો ખાશે, વટે માર્ગો વિસામો લેશે ને વળી કજિયો કંકાસ નહીં થાય. પણ એ સાવજને કોણ કહેવા જાય કે તારું મોઢું ગંધાય છે? મેં તો જાય, બીજું કોણ? લમણે આંગળી મૂકીને બેઠેલા વહીવટદારને શરીરે પરસેવો વળી ગયો. એણે જવાબ દીધો કે એ મારું કામ નહીં ભાઈ, તમે સૌ પસાયતાઓ જઈને મારા નામે દરબારને સમજાવો. તો ભલે, હાલો, કહેતા પસાયતા ઊભા થયા. પાદર જાય ત્યાં પ્રતાપ સંઘજી ઠોલીઓ ઠળાવીને બેઠેલા. પાલીતાણાનું ખોરડું ગાંડું કહેવાય છે તેનું સાક્ષાત પ્રમાણ દેતી એની વિકરાળ મુખાકૃતિની સામે કોઈ હાલી મવાલી તો મીટ માંડી શકે નહીં એવો તાપ ઝરે છે. બેઠા બેઠા દરબાર શરીફોને હાકલ કરે છે, હા, ભરતર કરીને નાખો ખૂંટ અને પછી પાયો દોરી લ્યો ઝટ. બાપુ રામ રામ કહીને નીચા વળી સલામ કરતા પસાયતા ઉભા રહ્યા. કેમ, શું છે? પ્રતાપસંગજીએ તોરમાં પૂછ્યું. બાપ, વહીવટદારે કહેવરાવેલ છે કે જમીન તમારી સાચી, પણ નત્યનો કજિયો ન થાય માટે ગોંદરા વા જમીન મેલી મેલી દઉં એમને? પ્રતાપસંગજીનો પિતો ફાટી ગયો. લીલાછમ માથાના ખાતર ભર્યા છે, એ જમીન મેલી દઉં ખરું કે? જમીનના મૂલ એ કાછડો શું જાણે?
જાઓ, ઘર ભેળા થઈ જાઓ. કેજો એને કે સીમાડે તો સરપ ચિરાણો તો કાછડા. ઝાંખા ઝપટ મોં લઈને પસાયતા પાછા ફર્યા. ચોરે જઈ વહીવટદારને વાત કરી. બધા ચોરે સૂનસાન થઈ બેઠા. ભાવનગર આઘું રહી ગયું એટલે ત્યાં સમાચાર પહોંચતા પહેલા તો પ્રતાપસંગજી પાયા રોપી દેશે. સૌના શ્વાસ ઊંચા ચડી ગયા છે. પણ તમે આટલા બધા કાંપો છો શીધને? પ્રતાપસંગજી શું સાવજ દીપડો છે? માણસ જેવું માણસ છે. આપણે જઈને ઊભા રહીએ, ફરી સમજાવીએ. ન માને તો પાણીનો કળસો ભરીને આડા ઊભા રહીએ. આમ રોએ શું વળશે? સૌની નજર આ વેણ બોલનાર માણસ માથે ઠેરાઈ. આછા પાંખા કાતરા, એક વડિયું ડીલ, ફાટલ તૂટેલ લુગડા, ખભે ચોફાળનું ઓસાડિયું નાખેલું, કાખમાં તરવારને હાથમાં હોકો. ચોરાની પડસાળની કોરે સૌથી આગેરો એ આદમી બેઠો છે. ત્યારે ભીમા ગરણિયા, માણસોએ કહ્યું, તમે અમારી હારે આવશો? ભલે, એમાં શું? તમે કહેતા હો તો હું બોલું. જે ઠાકર કરીને સૌ ઉપડ્યા. મોખરે ભીમો ગરણિયો હાલ્યો. સડેડાટ ધીરે પગલે સીધો પહોંચ્યો. પ્રતાપસંગજીને ગોઠણે હાથ નમાવી બોલ્યો, બાપુ રામ રામ. રામ રામ. કોણ છો? દરબાર આ આયરના વહરા વેશ સામે જોઈ રહ્યા. મોં આડો રૂમાલ રાખીને હસવું ખાળ્યું. છઉં તો આયર, ખાખરો રૂંઢ ને આયર મૂંઢ. દરબારે મશ્કરી કરી. બોલો આયર ભાઈ, શો હુકમ છે? બાપુ, હુકમ અમારા ગરીબના તે સિયા હોય. હું તો આપને વિનવવા આવ્યો છું કે ગોંદરા વા મારગ છોડીને ગામનો પાયો નખાય તો સૌનો પ્રભુ રાજી રે. આયરભાઈ, પ્રતાપસંગનું તાળવું તૂટું તૂટું થઈ ગયું. તમે ભાવનગરના કારભારી લાગો છો. ના બાપ, હું તો પસાયતો જ નથી. ત્યારે? હું તો મુસાફર છું, અસુર થયું છે ને રાત રહ્યો છું. તો પછી આબરૂ સોતા પાછા ફરી જાઓ. અમારે આયરને આબરૂ સી બાપ. હું તો એમ કહું છું કે ભાવનગર ને પાલીતાણું બે એક જ છોડવાની બે ડાળ્યું, એક જ ખોરડું કહેવાય. ગંગા જળિયું ગોહિલ કુળ બેયનું એક જ. ને એક બાપના બે દીકરા આવી માલ વગરની વાતમાં બાધી પડે એવું કજિયાનું ઝાડ કાં વાવો? હવે ભાઈ રસ્તો લેને, ભલે ભાવનગરનો ધણી મને ફાંસીએ લટકાવે. અરે બાપ, જેમ જેમ ઠાકોર તપતા જાય છે તેમ તેમ ગરણીઓ ટાઢો રહીને ડામ દેતો જાય છે. શેત્રુંજાના બાદશાહ એમ ન હોય. હેડા હેડાન્યું આટકે ત્યારે અગ્નિ ઝરે, વજરે વજર ભટકાય તે વખતે પછી દાવા નળ ઉપડે. આયરડા, પ્રતાપની આંખમાંથી તણખા ઝર્યા. બાપુ, તમારે આવું તોછડું પેટ ન જોવે અને ભાવનગર પાલીતાણા બાખડે તે ટાણે તને વષ્ટી કરવા બોલાવશું. એ ટાણે પછી તેડાવ્યાનું વેળું નહીં રહે. ભેંસ્યું જે ઘડીએ માંદણમાં પડે તે ઘડીએ ડેડકા બિચારા ઉવાળે ચડે બાપુ. એ ટાણે વષ્ટીનો વખત ન રહે. પછી તો જેના ઘર માથે ઝાઝા નળિયા, તો પછી તું અમારા નળિયા ઉતરાવી લેજે. હું તો અસુર થયું છે ને રાત રહ્યો છું, પણ બાપુ રેવા દ્યો. નિકાર, તું બંધ કરાવીશ એ થાય.
એમ પ્રતાપસંગજીએ જરીફોને હાકલ દીધી, નાખો ખોટ, ગધેડીઓ ખોદો, આયરડો આવ્યો બંધ કરાવવા. ઠાકોરની હાકલ સાંભળીને જરીફો ઢગલું માંડે તે પહેલા તો ભીમાના મ્યાનમાંથી તરવાર ખેંચાડી. ઉઘાડી તરવાર લઈને ભીમો આડો ઊભો અને જરીફોને કહ્યું, જોજો હો, ટોચો પડ્યો કે કાંડા ખડ્યા સમજજો. ઘડી પહેલાનો પામર આદમી ઘડી એકમાં બદલાયો ને બદલાતા તો તાડ જેવડો થયો. જરીફોના પગ જાણે ઝલાઈ ગયા. ઠાકોરની આંખમાં પોતાની નજર પરોવીને પડકાર્યું, ત્યાં જ બેઠા રહેજો દરબાર, નીકર ઓખાત બગડી જશે. હું તો આયરડો છું, મરીશ તો ચપટી ધૂળ ભીંજાશે, પણ જો તમારા ગળાને આ કાળકા લબરકો લેશે ને તો લાખ ત્રાસળિયું ખડખડી પડશે. શેત્રુંજાના ધણી, આ સગી નહીં થાય. પ્રતાપસંગજીએ આજ જીવતરમાં પહેલી જ વાર સાચા રંગમાં આવેલા પુરુષને દીઠો. સોળ કળાના હતા પણ એક કળાના થઈ ગયા. આંખોની પાંપણો ધરતી ખોતરવા માંડી. ત્યાં તો ફરીવાર ભીમો બોલ્યો, અમારું માથું તો ઘર ધણી માણસનું દરબાર, ચાળીનો બોકડો મર્યો તોય શું, પણ સંભાળજો, હાલ્યા છો કે હમણાં ઉતારી લઈશ માથું. ચાકડેથી માટીનો પીંડો ઉતારે એમ. ભૂવો ધૂણતો હોય એમ ભીમાનું ડીલ ધ્રુજી ઉઠ્યું. માણસોએ ભીમાને ઝાલી લીધો. પ્રતાપસંગજી ઉઠીને હાલી નીકળ્યા. બીજે દિવસે ભડકડે ઉઠીને પાલીતાણે પહોંચી ગયા. આ બાજુથી સાતપડાના વહીવટદારે મહારાજ વજેસંગને માથે કાગળ લખ્યો કે આવી રીતે ભીમા ગરણિયા નામના એક આયરે ભાવનગરની આબરૂ રાખી છે. એવી તમામ વિગતવાળો કાગળિયો બીડીને એક અસવારને બીડા સાથે ભાવનગર તરફ વહેતો કરી દીધો અને ગામડે ગામડે ભીમા ગરણિયાની કીર્તિનો ડંકો વાગ્યો. દરબાર કેમ દેખાતા નથી? મામા, એ તો ત્રણ દીથી મેડી માથે જ બેઠા છે, બહાર નીકળતા જ નથી. માંદા છે? ના મામા, કાયા તો રાતી રાણે જેવી છે. ત્યારે એ તો રામધણી જાણે, પણ સાત પડેથી આવ્યા તે દીથી તેલમાં માખી બુડી છે. વાતું થાય છે કે કોઈક આયરે બાપુને ભોઠામણ દીધું. ઠીક, ખબર આપો દરબારને, મારે મળવું છે. એનું નામ હતું વાળા શામળો ભા. દાઠા તરફના એ દરબાર હતા. પાલીતાણા ઠાકોર પ્રતાપસંગજીના એ સાળા થતા હતા. માથા ઉપર ત્રણ મલોખા મેલીને ફગ બાંધતા હતા. એના ભુજબળની ખ્યાતિ આખી સરવૈયા વાડમાં પથરાઈ ગઈ હતી. મેળી ઉપર જઈને એણે દરબારને હિંમત દીધી. શેત્રુંજાના ધણી કચારીએ કસુંબા પીવા ન આવે, રૂડું ન દેખાય દરબાર, અને એમાં ભોઠામણ શું છે? પણ વાળા ઠાકોર, માળો એક આયર નર પલાઈ કરી ગયો. અરે સાંજે એના કાતરિયામાં ધૂળ ભરશું, આયરડું શું? રંગવાળા ઠાકોર કહેતા દરબારને સ્ફૂર્તિ આવી. પણ તરત પાછો ગરણીયો નજરે તરવા માંડ્યો અને બોલ્યા, પણ વાળા ઠાકોર, સાત પડે જવા જેવું નથી હો. આયર બહુ કોબાડ માણસ છે, બહુ વસમો છે. હવે દોથા જેટલો છે ને. અરે રંગવાળા ઠાકોર, પણ વાળા ઠાકોર એ તરવાર લેશે ત્યારે તાળ જેવો લાગે છે હો, જાળવો તો ઠીક.
તાળ જેવડો છે કે કાંઈ નાનો મોટો એ હું હમણાં માપી આવું છું. દરબાર, તમ તમારે લહેરથી કસુંબો પીઓ, બાકી એમ રોયે રાજ નહીં થાય. દોઢસો સવારે શામળો ભા સાતપડાને માથે ચડ્યા. ઢોર વાંભવાની વેળા થઈ ત્યારે સીમમાં આવી ઉભા રહ્યા. ગોવાળને હાકલ દીધી, એલા આયડું, કયા ગામનો માલ છે? બાપુ, સાતપડાનો. આંખ મોઢા આગળ, નીકર ભાલે પરોવી લઉં છું. એ એ હાકું છું બાપા, હું તો તમારો વાછર વેલિયો કેવાઉં. એમ કહીને ગોવાળે ગાયો ભેંસો ખોળીને પાલીતાણાને માર્ગે ચડાવી. મોખરે માલને વાંસે શામળા ભાની સેના. ધ્રસાંગ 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 સાત પડે ઢોલ થયો. પાલીતાણાની વાર સાતપડાના ધણ તગડી જાય છે એમ વાવડ પહોંચ્યા. પણ આયરો બધા જોઈ રહ્યા કે દોઢસો અસવાર ભાલે આબ ઉપાડતા તરવારો બાંધીને હાલ્યા જાય છે. એને જીતાશે સી રીતે? સૌના મોં ઝાંખા ઝપટ થઈ ગયા. ત્યાં તો ભીમાની ઘરવાળી આયરાણી બહાર નીકળી. ચોરે જઈને છૂટે ચોટલે એણે ચસકો કર્યો. અરે આયરું, એ ભાઈ પસાયતાઓ, કોઈ વાસ નહીં રાખે હો. અને આજ ગરણીઓ ગામ તરે ગયેલ છે તે ટાણે ભૂંડા દેખાવું છે. એમ વાત થાય છે ત્યાં તો ભીમો ગરણીયો ગામ તરેથી હાલ્યો આવતો દેખાણો. ખોબળે ભાલું, ખભામાં ઢાલોતર, કેડે તરવાર ને હાથીના કુંભાથળને માથે જાતી ડાબા માંડે એવી રાંગમાં ઘોડી. ઝાંપામાં આવતા જ એણે પૂછ્યું, શું ગોકીરો છે ભાઈ? ભીમભાઈ, દુશ્મનો ફેરો કરી ગયા. કોણ? પાલીતાણાના દરબારનો સાળો. સાંભળતા જ ભીમાના રૂવાંડા અવળા થઈ ગયા. હાકલ કરી કે એલા આયરો, ઊભા થાવ, નીકર કોઈ વાસ નહીં રાખે. અને આયરાણી, મારી સાંગ લાવ. પાણીની તરસે ગળે કાંચકી બાજી ગઈ હતી, પણ ભીમે પાણી ન માગ્યું, સાંગ માગી. ઘોડાનું પલાણ ન છાંડ્યું. આયરાણીએ દોટ દીધી. ધણીની દેલિયા સાંગ પડેલી તે ઉપાડીને લાંબી કરી. સાંગ દઈને બાઈ પાછી વળી. માથે મોતી ભરેલી ઈંઢોળી મેલીને હેલ ચડાવી. ખંભે સાંભેલું લીધું અને આયરાણીઓને હાકલ કરી. ઘરે ઘરમાંથી આયરની વહુ દીકરીઓ હેલીઓને સાંભેલા લઈને નીકળી. રણઘેલડી આયરાણીઓનો હેલારો ચડ્યો. ગામ હલક્યું. ખંપાળી, કોદાળી કે લાકડી ઉપાડી રીડિયા ચસકા કરતું ટોળું નીસર્યું. મોખરે ભીમો પોતે ઘોડી ઉપર ને બીજા બધા પાળા. ભીમો એકલો છે, પણ એકે હજારા જેવો દેખાય છે. ઘોડીને આધ સોડે લેતો આવે છે. માણસો વાંસે દોડ્યા આવે છે. આયરાણીઓનો હેલારો ગાજતો આવે છે. સીમાડે માલ દેખાણો. શામળા ભાઈએ તો ત્રીજી પાંસળીએ તરવાર બાંધેલી, કમાળ જેવડી ઢાલ ગળામાં લીધેલી ને માથે મલોખા ગોઠવીને ફગ પહેરેલી. વાંસે જોયું તો એક અસવાર વયો આવે છે. અરે, એક અસવાર બાપડો શું કરતો હતો એમ વિચારીને થોભા માથે હાથ નાખે છે ત્યાં ભીમો આવ્યો. હરણ ખોડા કરી દે એવી ખોડીના ડાવા ગાજા. હાથમાં ગણણ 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 સાંગ ફરતી આવે છે. આવતા જ હાકલ કરી. તાડ જેવડો થયો. ક્યાં છે દરબારનો સાળો?
હાકલ સાંભળતા અસવારો ઓઝપાણા. ઘડીમાં તો ભીમાએ ફૌજ વચ્ચે ઘોડો ઝંપલાવ્યો. પાડો પાડાને કાંઠે એમ એણે ભાના ઘોડાને બહાર કાઢી પાટીએ ચડાવ્યો. લગાફ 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 કરતા ભા ભાગ્યા. દોઢસો ઉજ્જડ મોઢા ઊભા થઈ રહ્યા. ફરડક હું ફરડ, ફરડક હું ફરડ, ફરડક હું ફરડ એમ ફરડખારા બોલાવતા ભાના ઘોડાને પોણક ગાઉને માથે કાઢી જઈને પછી લગોલગ જઈ ભીમાએ સાંગ તોડી. બોલ્યો, જો મારું તો આટલી વાર લાગે, પણ મને અને ભાવનગરને ખોટ બેસે. તું પાલીતાણા કુંવરનો મામો કેવા, પણ જો આ તો નહીં મેલું. એમ કહી ભીમાએ સાંગ લાંબી કરી શામળા ભાને માથેથી મલોખાની ફગ ઉતારી લીધી. સાંગની અણીમાં પરોવાયેલી ફગ લઈને આયર પાછો વળ્યો. કાંધ રોટો દેતો નીકળ્યો. દોઢસો અસવારોની ગાંઠ પડી ગઈ છે, પણ કોઈએ એને છંછેડ્યો નહીં. શામળો ભા તો પાટીએ ચડી ગયા તે ઠેઠ ડુંગરામાં દર્શાણા. એક કહે, અરે બાપાની ફગ ઉપાડી લીધી. બીજો કહે, ઈ તો માથાનો મેલ ગયો. ત્રીજો કહે, ઈ તો મોરલીધર બાપાને છાબડે આવ્યા, ફગ ગઈ તો ઘોળી, માથાનો મેલ ઉતર્યો બાપા. વાંધો નહીં, કેડેથી ફાળિયું છોડીને ફેટો બાંધી લ્યો. દીવે વાઈટ્યો ચડી ત્યારે શામળો બાપ પાલીતાણામાં દાખલ થયા. પ્રતાપ સંઘજી નજર કરે ત્યાં લમણા ઉજ્જડ દીસ્યા. મોં પર વિભૂતિનો છાંટોય ન મળે. ભાઈએ સલામ કરી. ગરાસિયાના પેટનો છો? દરબારે કહ્યું. મેં નહોતો ચેતવ્યો? માળો આયરડો ત્રણ તાળ જેવડો થાય છે, કાંઠામાં સમાતો નથી. ભાની જીભના લોચા વળવા લાગ્યા. તે ન થાય, અમથો હું હાલ્યો આવ્યો હોઈશ. જાઓ, મને મોઢું દેખાડશો માં. શામળો ભા પાટીએ ચડી ગયા. તે દિવસથી એવા તો અબોલા રહ્યા કે પ્રતાપસંગજીના મોતને ટાણે પણ એનાથી અવાયું નહોતું. પતંગિયા જેવો ભીમો ફગ લઈને સીમાડેથી પાછો વળ્યો. વાંસે ધણ ચાલ્યું આવે છે. ગામ લોકોએ એને આવતો ભાળ્યો ને લલકાર કર્યો, રંગ ભીમા, રંગ ગરણિયા. અરે બા, મને રંગ છે ને? ભીમે કંઈએ પોરસ વગર જવાબ વાળ્યો, એ તો ભાવનગરના બાદશાહનું નસીબ જબ્બર છે અને બાકી તો આયર કાઠીનું કામ છે કે વારે ચડવું. ભાવનગરના દરબારગઢની મેળીએ કનૈયોલાલ વેજે સંઘ મહારાજ કીચડુક કીચડુક હિંડોળા ખાટે હિંચકે છે. સામે દીવાન પરમાનંદ દાસ અને મેરુભાઈ બેઠા છે. સાત પડેથી બીડો આવ્યો છે અને ફરી ફરી વાંચી વાંચીને મહારાજ બોલે છે, પરમાનંદ દાસ આયરે માળે આખિયાત કર્યો, એને અહીં તેડાવીએ, મારે એને જોવો છે. ભલે મહારાજ, અસવાર મોકલીએ. એમ વાત થાય છે ત્યાં બીજો અસવાર આવીને ઊભો રહ્યો. એલા ક્યાંનો બીડો? બાપુ સાત પડાનો. ઉઘાડો ઝટ ઉઘાડો પરમાનંદ દાસ. પરમાનંદ દાસ વાંચે છે તે મહારાજ સાંભળે છે. લખ્યું હતું કે ભીમા ગરણિયાએ બીજી વાર મહારાજને રૂડા દેખાડ્યા છે. દોઢસો અસવારને એકલે તગેડી ધણ પાછું વાળ્યું છે અને શામળભાની ફગ સાંગની અણીએ ઉતારી લઈ જીવતા જાવા દીધા છે.
વજા મહારાજની છાતી પહોળી થવા માંડી. પાસાબંધી અંગરખું પહેર્યું છે તેની કસો તૂટી પડી. રંગ ઘણા ઘણા રંગ એમ મહારાજના મુખમાંથી ધન્યવાદ વછૂટ્યા અને હુકમ કર્યો, પરમાનંદદાસ, દાદન શેખને પચાસ ઘોડે સાત પડે મોકલો, ભીમાને તેડી આવે. ભલે બાપુ, પણ કેવી રીતે લાવવા ખબર છે? ફરમાવો. પ્રથમ તો એણે જે ફગ ઉપાડી લીધી છે તે સાથે લેતા આવી, અને બીજું, સાતપડાને ભાવનગર વચ્ચે આપણા જેટલા ગામ આવે છે એ દરેક ગામને જોરે વસ્તીને ભેળી કરી કસુંબા કાઢી ભીમા ગરણિયાના પરાક્રમને ચર્ચી દેખાડવો. ગામે ગામ એ આયરને છતો કરવો. દાદન જમાદાર ઉપડ્યા. સાતપડા માથે જઈને ભીમા ગરણિયાને બાથમાં લઈ લીધા. અરે રંગ ગરણિયા, મહારાજની લાજ વધારી. અરે બાપુ, એ તો મહારાજના ભાઈ જબરા, હું શું કરી શકતો તો? લ્યો થાવ સાબદા, લ્યો થાવ સાબદા, તમારે ભાવનગર આવવાનું છે. અરે બાપા, હું ગરીબ માણસ, મહારાજ પાસે મેથી કાંઈ અવાય? અને ઓલી ફગ સાથે લેવાની છે. હા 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 ભાઈ, મારી હાંસી કરાવી છે. ભીમો તૈયાર થયો, પણ ફગ લેવાનું ન માન્યો. એટલે દાદન શેખે PATELને લઈ ભીમાના ઘરમાંથી સાંગમાં પરોવેલી ફગ ગોતી કાઢી સંચોડી સાંગ જ સાથે લઈ લીધી. લ્યો ગરણિયા, નાખો સાંગ પાઘડામાં. અરે બાપ, મારું મોત કાં કરાવો? તો અમે લેશું. મોખરે ફગ સોતી સાંગ, પછી ગરણિયો ને વાંસે અસવારો, એમ અસવારી ચાલી. ગામડે ગામડે સામૈયા, વધામણા અને કંકુના ચાંદલા. ગામડે ગામડે ચોરામાં દાયરો ભેળો થાય છે. ગરણિયાના શુરાતનની વાત મંડાય છે. શરમાળ આયર નીચે નિહાળીને બેઠો રહે છે. ઘાટા કસુંબાની અંજળીઓ ઉપર અંજળીઓ અપાય છે. એમ થતા થતા ભાવનગર આવ્યું. શર્મા તે પગલે ગરણીયો મેળી ઉપર ચડવા માંડ્યો અને જે ઘડીએ દાદર ઉપર તે શૂરવીરનું ડોકું દેખાણું, તે જ ઘડીએ ગાદી ઉપરથી ચારે પલા ઝાટકીને અઢારસે પાદરના ધણી ઊભા થઈ ગયા. અરે બાપ, રેવા દ્યો, મને ભોઠામણ દ્યો માં, એમ ભીમે અવાજ દીધો. પણ મહારાજની તો છાતી ફાટતી હતી, એમ શી રીતે અટકે? આઠ કદમ સામા ચાલ્યા. આવો ગરણિયા, આવો આવો, એમ આદર દીધો. પણ મોંમાં શબ્દ સમાતા નથી. દોડીને ભીમો મહારાજના પગમાં હાથ નાખવા જાય ત્યાં તો મહારાજે બાવડું પકડી લીધું. લઈ જઈને પોતાને પડખે બેઠક દીધી. મરખ મરખ મહારાજ તો હોઠમાં હસતા જાય છે અને દુબળા પાતળા પરુણાની સામે પગથી તે માથા સુધી નજર કરતા જાય છે. ભીમાની પાંપણો તો નીચે ઢળીને ધરતી ખોતરતી રહી છે અને મોંએ શરમના શેરડા પડે છે. આખી વાત માંડીને દાદન શેખે કઈ સંભળાવી. સાંભળીને મહારાજ મોંમાં આંગળા નાખી ગયા. ગરણિયા, મહારાજે પૂછ્યું, શું દરબાર તમને પાળે છે? ના બાપુ, હું તો વડિયા તાબે અકાળા ગામનો વાસી છું. અહીં તો સગાવળોટે આવ્યો હતો.
ઠીક મેરુજી, ત્રાંબાનું પતરું મંગાવો, મહારાજે વજીરને કહ્યું. ત્રાંબાનું પતરું આવ્યું. લખો, ચાર શાંતિની જમીન, બે વાડીના કોસ, રાજની ગાદીએ દીવો રહે ત્યાં સુધી ભીમા ગરણિયાના વંશ ના ખાય. લેખ લખાણો. હવે લાવો પહેરામણી. પોશાક આવ્યો. લાટાપાટા શણગારેલી ઘોડી આવી. હીરની સરક બેય બાજુ હિંડોળથી આવે છે. સાચા કિનખાબના આગેવાળ અને જેરબંધ ઘોડીની ગરદને શોભી રહ્યા છે. કોઈ કુશળ વેપારીએ લેખણ ઘડી હોય એવી કાનોટી ઘોડીને રહી ગઈ છે અને જેમ કોઈ આણાત કાઠિયાણી લાજના ઘૂમટા તાણતી હોય તેમ ઘોડીની કાનસુરીની અવળ સવળ ડોઈટ ચડી રહી છે. ગરણિયાને પોશાક પહેરાવ્યો અને પછી ઘોડીની સરક હાથમાં આપી મહારાજે આયરનો વાંસો થાબડ્યો. બોલ્યા, ભીમા ગરણિયા, તમારી વૃદ્ધ અવસ્થા છે એટલે તમારે કાંઈ નોકરી નથી કરવાની. ખાઓ પીઓ ને આનંદ કરો. બાર મહિના ચાલે તેટલું પલાણિયા વીડમાંથી ખડ અને દસ કળશી બાજરો મહારાજે ભેળા મોકલાવ્યા. અસવારો જઈને વાજતે ગાજતે ભીમાને સાતપડે મૂકી આવ્યા. આજ પણ એના વંશજો ગરાસ ખાય છે. આવી જ રસપ્રદ અને સમૃદ્ધ વાંચન સામગ્રી માટે જોડાયેલા રહો દિવ્ય ભાસ્કર એપ સાથે.